નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય કેકારવનું પ્રકરણ બે, બે વરસાદને પાંચ પીપરના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે કે નીચેના ફકરાનું શ્રુતલેખન કરાવો. તો અહીંયા તમને એક ફકરો આપ્યો છે જેનું આપણે વાંચન કરીશું અને પછી સારા સુવાચ્ય અક્ષરે આપણી નોંધપોથીમાં લખીશું. તો ફકરાનું વાંચન કરીએ કે હજારો વર્ષ પહેલા એક મુસાફર ભારતમાં આવ્યો હતો. તેનું નામ અલબરૂની હતું. જે એ જે જગ્યાએથી તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. અલબરૂનીએ ભારતમાં અનેક સ્થળોનો પ્રવાસ કર્યો. એણે પોતાની નોંધપોથીમાં અહીંની વિશિષ્ટ બાબતોની નોંધ કરી. તે સમયના તળાવ વિશે તેણે લખ્યું, અહીંના લોકો તળાવ બનાવવામાં નિપુણ છે. મારા દેશના લોકો તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. તેઓ મોટા પથ્થરોની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે. આમ અલબરૂનીનું પુસ્તક આપણને ભૂતકાળ જાણવા માટે ઉપયોગી છે. તો આ ફકરો તમારે તમારા સારા અક્ષરે તમારા નોટબુકમાં કે નોંધપોથીમાં લખવાનો છે. આગળ જોઈશું. પ્રશ્ન બે, આ આપેલા પેપર કટિંગના સમાચાર વાંચી પ્રશ્નના ઉત્તર આપો. અહીંયા જો પેપર કટિંગ છે તો સમાચાર છે કે સોમવારે વરસાદે હાજરી પુરાવ્યા બાદ મંગળવારે ધુઆધાર બેટિંગ કરી, રોડ પર પાણી ફરી વળ્યા. શહેરને તરબતર કરતા મેઘરાજા, ત્રણ ઇંચ સુધીનો વરસાદ. તો મેઘમહેર આખો દિવસ ઝાપટા પડ્યા અને સાંજે અનરાધાર વરસ્યો. થલતેજમાં મેટ્રોના પિલરનું લોખંડનું સ્ટ્રક્ચર નમી પડ્યું. હવે સંપૂર્ણ સમાચાર છે, આપણે વાંચીશું ડિટેલમાં કે આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતથી જ અમદાવાદ પર મહેરબાન છે. સોમવારે નોંધપાત્ર વરસાદ પડ્યા બાદ મંગળવારે મોડી સાંજે ધુઆધાર બેટિંગ કરી શહેરને પાણી પાણી કરી દીધું હતું. મંગળવારે આખો દિવસ ઝાપટા પડ્યા બાદ મોડી સાંજથી અનરાધાર વરસવાનું શરૂ થયું હતું. ગોતા, ચાંદખેડા, રાણીપ, બોડકદેવ, કોતરપુર, નરોડા સહિતના વિસ્તારમાં અઢીથી ત્રણ ઇંચ સુધી વરસાદ પડી ગયો હતો. આજે પડેલા વરસાદના કારણે થલતેજમાં મેટ્રોના પિલરનું લોખંડનું સ્ટ્રક્ચર નમી પડ્યું હતું. આ સિઝનમાં શહેરમાં વરસાદ રોજ હાજરી પુરાવી રહ્યા છે. તેમાંય હાલ શરૂ થયેલા જન્માષ્ટમીના તહેવારોમાં મેઘરાજા મન મૂકીને મહાલી રહ્યા હોય તેમ સોમવારે દિવસે અને આખી રાત વરસાદ વરસતો રહ્યો હતો. મંગળવારે સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળોએ અડીંગો જમાવી દીધો હતો. આખો દિવસ વાદળોની જમાવટ રહ્યા બાદ સાંજના પાંચ વાગ્યાથી મેઘરાજાનું આગમન થયું હતું. શરૂઆતમાં પૂર્વ ઝોન, દક્ષિણ, પશ્ચિમ ઝોન અને મધ્ય ઝોનમાં વરસવાનું શરૂ થયું હતું.
પરંતુ સાંજના સાત વાગ્યા સુધીમાં તો સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો હતો. જોત જોતામાં મેઘરાજાએ મન મૂકીને અનરાધાર વરસવાનું શરૂ કરી દીધું હતું. સાંજના સાતથી નવ વાગ્યા સુધીમાં સમગ્ર શહેરમાં પાણી પાણીની સ્થિતિ થઈ ગઈ હતી, જેમાં સૌથી વધુ ચાંદખેડામાં પોતા પોણા ત્રણ ઇંચ, રાણીપમાં અઢી ઇંચ, બોડકદેવમાં સવા બે ઇંચ, કોતરપુરમાં સવા બે ઇંચ, ગોતામાં સવા બે ઇંચ, બોપલમાં બે ઇંચ, નરોડામાં બે ઇંચ, દુધેશ્વરમાં દોઢ ઇંચ, ચાંદ ચાંદલોડિયામાં દોઢ ઇંચ, સાયન્સ સિટીમાં સવા ઇંચ, ઉસ્માનપુરામાં સવા ઇંચ, મેમકોમાં સવા ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યારે ઓઢવ, વિરાટનગર, નિકોલ, રામોલ, કઠવાડા, જોધપુર, મુક્તપુરા અને વટવામાં પોણાથી એક ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો. આ સિવાયના અન્ય વિસ્તારોમાં સાર્વત્રિક રીતે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. સતત બે દિવસથી સારો વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. બે દિવસથી તોફાની વરસાદના બદલે કયાગરો વરસાદ વરસતા ઝાડ પડવાના, ભૂવા પડવાના કે કોઈ મોટી દુર્ઘટનાના બનાવો બન્યા નથી. જોકે થલતેજમાં મેટ્રોના પિલરની એક ઘટના ઘટવા પામી હતી. તો અહીંયા જુઓ કેટલા ઇંચ વરસાદ શહેરમાં પડ્યો તેની નોંધ આપેલી છે. વિસ્તારને વરસાદ મીમીમાં કે ચાંદખેડામાં સિત્તેર પોઈન્ટ પચાસ મીમી, રાણીપમાં સાઠ મીમી, બો બોડકદેવમાં અઠ્ઠાવન, ગોતામાં સત્તાવન, કોતરપુરમાં પંચાવન પોઈન્ટ પચાસ, નરોડામાં પચાસ, બોપલમાં ચુમ્માલીસ પોઈન્ટ પચાસ, દુધેશ્વરમાં ઓગણચાલીસ પોઈન્ટ પચાસ, સાયન્સ સિટીમાં પાંત્રીસ, ચાંદ ચાંદલોડિયામાં ચુ ચોત્રીસ, ઉસ્માનપુરામાં ચાત્રીસ, મેમકોમાં બત્રીસ અને જોધપુરમાં અઠ્યાવીસ ઇંચ વરસાદ પડ્યો હતો, સોરી મીમી પડ્યો હતો. તો હવે ઉપરના ફકરા પેપર કટિંગને આપણે વાંચ્યું, બરાબર? એના આધારે પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું. સોરી, અહીંયા છે કે નીચેના વાક્યો જેવા અર્થ ધરાવતા વાક્યો આ ફકરામાંથી શોધીને લખો. તો આપણે ઉપરનો ફકરો જે જોઈએ એમાંથી અર્થ ધરાવતા વાક્યો એવા આપણે જોઈશું. તો પ્રથમ વાક્ય છે કે આ વખતના ચોમાસામાં વર્ષ અમદાવાદમાં વરસાદ દરરોજ આવે છે. તો ઉપરના ફકરામાંથી શોધીને લખીએ કે આ સિઝનમાં શહેરમાં વરસાદ રોજ હાજરી પુરાવી જાય છે. બીજું વાક્ય છે કે આ સિઝનમાં ચોમાસું શરૂ થયું છે ત્યારથી જ મેહુલીઓ અમદાવાદ પર ખુશ છે. તો વાક્ય લખીશું જોઈને કે આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતથી જ અમદાવાદ પર મહેરબાન છે. ત્રીજું વાક્ય, સવારથી જ કાળા કાળા વાદળો અમદાવાદના આકાશમાં છવાયેલા રહ્યા હતા. તો વાક્ય લખીશું કે સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળોએ અડીંગો જમાવી દીધો હતો. પ્રશ્ન ચાર જોઈશું. શબ્દનું રૂપાંતર કરી અન્ય શબ્દ બનાવો. તો ઉદાહરણ મુજબના અન્ય શબ્દો શોધો અને લખો. તો આપણે લખીશું કે મેગાડંબર, તો વાદળોની જમાવટને કહેવાય મેગાડંબર.
બીજું શબ્દ લખીશું કે મેઘરાજાનું આગમન, તો મેઘરાજાની પધરામણી. અને કયા ઘરો વરસાદ એટલે અનુકૂળ અનુકૂળક્ષમ વરસાદ. પ્રશ્ન પાંચ, પ્રશ્ન બે પેપર કટિંગમાં જેનો અર્થ ન સમજાયો હોય એવા શબ્દો લખો, એનો અર્થ તમારા શિક્ષક પાસેથી જાણો. તો આપણે લખીશું કે સાર્વત્રિક, તો સાર્વત્રિક એટલે કે બધે જ. જે લોખંડનું સ્ટ્રક્ચર એટલે લોખંડનું માળખું અને પિલર એટલે થાંભલો. પ્રશ્ન છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યની સામેની ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે મન મૂકીને મહાલવું, અડીંગો જમાવવો, આગમન થવું, કયા ઘરા હોવું અને ફરજ પડવી. તો પ્રથમ વાક્ય છે, આજે વર્ષાને અચાનક તાવ આવ્યો તેથી તેને નિશાળમાં રજા પાડવી પડી. તો રજા પાડવી પડી એટલે કે ફરજ પડવી. બીજું વાક્ય, મારો કૂતરો ટોમી એટલો આજ્ઞાંકિત છે કે હું કહું એ કરવા તરત તૈયાર થઈ જાય છે. તો આજ્ઞાંકિતનો થશે શબ્દ કયા ઘરા હોવું. ત્રીજું વાક્ય, રાકેશની બહેનના લગ્નમાં જે રીતે વાજતે ગાજતે જાન ગામમાં આવી હતી એ દ્રશ્ય મને હજુ પણ યાદ છે. તો વાજતે ગાજતે આવી એટલે કે જાન ગામમાં આવી, તો એનો અર્થ થશે કે આગમન થવું. ચોથું વાક્ય, આ નવરાત્રિમાં ખ્યાતિ દરરોજ નવી નવી ચણિયાચોળી પહેરી આખી રાત ગરબે ઘૂમી હતી. તો આખી રાત ગરબે ઘૂમી હતી એટલે કે મન મૂકીને મહાલવું. પાંચમું વાક્ય, દરેક ઉનાળાના વેકેશનમાં અમે તો મોસાળમાં ધામ નાખીને ખૂબ ધમાચકડી મચાવીએ. તો ધામ નાખીને એટલે કે અડીંગો જમાવીને, એટલે કે અડીંગો જમાવો. પ્રશ્ન સાત જોઈશું. તમારા શિક્ષક કે માતા માતા પિતા પાસેથી નીચેની બાબતો જાણો અને મળેલી જાણકારીને વર્ગમાં રજૂ કરો. તો પ્રથમ પ્રશ્ન છે કે વરસાદ કેવી રીતે માપવામાં આવે છે? તો વરસાદ આવે ત્યારે વર્ષા માપક યંત્રમાં ભરાતા પાણી વડે વરસાદ મપાય છે. બીજો પ્રશ્ન, ઇંચ અને મિલીમીટરમાં શું તફાવત છે? તો એક ઇંચ એટલે પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર થાય. પ્રશ્ન આઠ જોઈશું. વરસાદની નોંધ સમાચાર નોંધને આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. તો પ્રથમ પ્રશ્ન છે કે આ સમાચાર કયા શહેરના છે? તો આપણે પ્રશ્ન બેમાં જે પેપર કટિંગ જોયું હતું એના આધારે આપણે લખીશું કે આ સમાચાર અમદાવાદ શહેરના છે. બીજો પ્રશ્ન, આ શહેરના કયા કયા વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવે છે? તો Chandkheda, Rani, Bodakdev, Kotarpur, Gota, Bopal, Naroda, Dudheshwar, Chandlodiya, science city, Usmanpura, Odhav અને વટવા શહેરનો વટવા વિસ્તારનો આ શહેરના સમાચારમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
પ્રશ્ન ત્રણ, કયા કયા વિસ્તારોમાં એક સરખી માત્રામાં વરસાદ પડ્યો હતો? કેટલો? તો બોડકદેવ, કોતરપુર અને ગોતામાં સવા બે ઇંચ વરસાદ પડ્યો અને દુધેશ્વર, ચાંદલોડિયામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો. પ્રશ્ન નવ, તમારા ગામ શહેરમાં આવેલા વરસાદના સમાચાર બનાવો અને પ્રાર્થના સંમેલનમાં રજૂ કરો. તો આપણે સમાચાર બનાવીશું કે આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતમાં જ મહેસાણા શહેર પર મહેરબાન થયા. સોમવારે નોંધપાત્ર વરસાદ પડ્યા બાદ મંગળવારે મોડી રાત સુધી ધુઆધાર બેટિંગે આખા શહેરને પાણી પાણી કરી દીધું હતું. શહેરના તમામ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. શહેરનું તળાવ પણ પાણીથી છલકાઈ ગયું છે. પ્રશ્ન દસ જોઈશું. નીચે કેટલીક પરિસ્થિતિઓ આપી છે, એમાં તમે શું કરશો તે વિશે બે ત્રણ વાક્યો લખો. તો પ્રથમ છે કે તમને સામા બાબા રસ્તે મળે તો તમે એમને શું કહો? તો મને સામા બાબા રસ્તા પર મળે તો હું તેમનું બે હાથ જોડીને અભિવાદન કરું, તેમને તેમની વૃક્ષ ઉછેરની પ્રવૃત્તિ માટે અભિનંદન કહું અને તેઓ આવી લોકકલ્યાણની પ્રવૃત્તિઓ ચાલુ રાખે એ માટે શુભેચ્છા પાઠવું. પ્રશ્ન બે, તમે અને તમારા મિત્રો છત્રી લેવાનું ભૂલી ગયા છો અને નિશાળે જતા રસ્તામાં ધોધમાર વરસાદ આવે છે. ક્યાંક ઊભા રહો તો નિશાળમાં પહોંચવામાં મોડું થાય છે થાય એમ છે, તો તમે શું કરશો? તો હું અને મારો મિત્ર ક્યાંક ઊભા રહી જઈશું. નિશાળે જઈને અમારા શિક્ષકને કહીશું કે અમારે વરસાદને લીધે મોડું થઈ ગયું છે. આગળ જોઈશું. તો મિત્રો, અહીંયા આપણો આ સ્વાધ્યાય પોથીનો પાઠ બે પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.